સુરત અને તાપી જિલ્લાના પશુપાલકો માટે ખુશીના સમાચાર આવ્યા છે. પશુપાલકો માટે કિલો ફેટે દૂધના ભાવમાં વીસ રૂપિયાનો વધારો કરાયો છે. પહેલા ભેંસના દૂધના ભાવ કિલો ફેટે આઠસો પચાસ રૂપિયા હતા, જે વધીને આઠસો સિત્તેર રૂપિયા થયા છે. સુમુલ ડેરીએ પશુપાલકો માટે ભેંસ અને ગાયના કિલો ફેટ દૂધમાં વીસ રૂપિયાનો વધારો કર્યો છે. સુમુલ ડેરીના ચેરમેન માનસિંહ પટેલે બોર્ડ ઓફ ડિરેક્ટર્સ દ્વારા સર્વાનુમતે લેવાયેલા નિર્ણયની જાહેરાત કરતા જણાવ્યું છે કે તારીખ ચાર પાંચ બે હજાર પચીસના રોજથી બે પોઈન્ટ પચાસ લાખ પશુપાલકોને ભેંસના દૂધના ભાવો રૂપિયા આઠસો સિત્તેર અને ગાયના દૂધના ભાવો રૂપિયા આઠસો ત્રીસ ચૂકવાશે. નવા ફાઇનાન્શિયલ વર્ષમાં ચાર પાંચ બે હજાર પચીસના રોજથી અમલી ભેંસ અને ગાય બંનેના દૂધ પ્રાપ્તિના ભાવોમાં કિલો ફેટ દીઠ રૂપિયા વીસનો વધારો કરવામાં આવતા અનુક્રમે ભેંસના ભાવો રૂપિયા આઠસો ત્રીસ, આઠસો સિત્તેર અને ગાયના ભાવોમાં રૂપિયા આઠસો ત્રીસ ચૂકવાશે. સુરત અને તાપી જિલ્લાના આશરે બે લાખ પચાસ હજાર પશુપાલકોને આ નિર્ણયથી લાભ થશે.
સુરત અને તાપી જિલ્લાના અઢી લાખ પશુપાલકો માટે સુમુલ ડેરીએ દૂધના અને ગાયના ભેંસના કિલો ફેટના ભાવમાં વીસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ભેંસના દૂધમાં કિલો ફેટે આઠસો પચાસ હતા, એમાં વીસ રૂપિયા વધારીને આઠસો સિત્તેર કરવામાં આવ્યા છે. એ જ રીતે ગાયમાં આઠસો દસ રૂપિયા હતા, એમાં વીસ રૂપિયા વધારીને આઠસો ત્રીસ કરવામાં આવ્યા છે. આદરણીય પ્રમુખ શ્રી માનસિંહભાઈ પટેલના નેતૃત્વમાં કરકસર વહીવટને કારણે આ શક્ય બન્યું છે અને ખાસ કરીને સહકારથી સમૃદ્ધિના સૂત્ર સાથે પશુપાલકોનું આર્થિક મજબૂત થાય એ દિશાના પ્રયત્ન સુમુલ કરતી આવેલી છે અને એના અનુસંધાનમાં આ વીસ રૂપિયા વધવાને કારણે વાર્ષિક લગભગ સિત્તેર કરોડથી પણ વધારાની આમદની આ પશુપાલકોને મળવાની છે અને ખાસ કરીને અઢી લાખ પશુપાલકોમાં આજે ભાવ વધારો થયો છે, એને કારણે જે રીતે ઘાસચારાના ભાવ વધ્યા છે અને એના કારણે ખૂબ જ મોટો ફાયદો આ પશુપાલકોને થવાનો છે. પશુપાલકોમાં ખુશી છે.